તારીખ બાર, તેર, ચૌદ એપ્રિલ બે હજાર પચીસ સૌરાષ્ટ્ર પ્રદેશ સુભાષ પાલેકર કૃષિ જન આંદોલન સમિતિ દ્વારા ગુજરાતના ખેડૂતો માટે સુભાષ પાલેકર કૃષિ ત્રિદિવસીય દિવસીય તાલીમનું શિબિરનું આયોજન કરાયું. ડોક્ટર સુભાષ પાલેકર ગુરુજી વક્તવ્ય આપવામાં આવશે. ત્યારે આ શિબિરમાં સાઠથી વધુ પાકો જેવા કે છેતાલીસ પ્રકારના ફળઝાડ, સાઠ પ્રકારની શાકભાજી, નવ પ્રકારના મિલેટ્સ, ઋતુ પ્રમાણે સૂર્યપ્રકાશની માત્રામાં મુજબ પાંચ સ્વરમાં જેમ કે જમીનમાં કંદમૂળ ઉપર ધાણા, મેથી, પાલક જેવા ઉપર નાના છોડ, તાર ઉપર વેલાવાળા શાકભાજી ઉપર બહુવર્ષીય મોટા વૃક્ષો એકબીજાના છાયામાં સહજીવનથી કેવો વિકાસ કરે છે અને ખેતી ખર્ચ, મહેનત કેવી રીતે ઓછી થાય છે તે અંગેની માહિતી આપશે. ત્યારે ચોવીસ સાત કલાક ખેતરમાં ગમે ત્યારે જાઓ ત્યારે બારે માસ જોઈને કોઈને ફળ શાકભાજી ઉતારીને એટીએમની જેમ કાયમી આવક મેળવી શકો છો. તે પણ ઝેરી દવા ખાતર વગરના તંદુરસ્ત શાકભાજી, ફળના છોડ ઓછા પાણીએ કેવો વિકાસ કરે છે.
એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત?
પદ્મશ્રી સુભાષ પાલેકર જી દ્વારા ત્રિદિવસીય શિબિરનું આયોજન દાદા ભગવાન મંદિર, કુવાવા રોડ, ખરખડિયા ચોકડી પાસે કરવામાં આવેલ છે, જે સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને આ શિબિરમાં જોડાવા માટે જાહેર આમંત્રણ છે. સુભાષ પાલેકરજી દ્વારા ત્રિદિવસીય શિબિરની અંદર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે થાય તે સમજાવવામાં આવશે અને પ્રાકૃતિક ખેતીથી શું ફાયદા થાય તે તમામ વસ્તુ સમજાવવામાં આવશે અને આપણો દેશ રોગમુક્ત કેવી રીતે રહે તે સમજાવવામાં આવશે. ખાસ કરીને
ખેડૂતોને ખેડૂતોને રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, કઈ રીતના આખી સુવિધા છે?
આ ખેડૂતોને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું છે અને તેની ફી નવસો રૂપિયા રાખેલ છે, જેમાં ત્રણ દિવસ રહેવાનું, જમવાનું, ચા પાણી, નાસ્તો તમામ સુવિધા તેમાં આવશે.
કેટલા
આમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને રાજકોટના ખેડૂતોનો શું ફાયદો થશે?
તેમાંથી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને રાજકોટ આજુબાજુના ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી પહેલાં તો પાણી બચશે, પર્યાવરણ બચશે, શેઢે પાડે વૃક્ષો વાવશે અને જીવદયાનું મોટામાં મોટું કાર્ય થશે અને આ સારું અનાજ માર્કેટમાં આવશે તો સારું અનાજ આપણે ખાશું તો આપણો દેશ રોગમુક્ત થશે ને આપણો ભાવિ પેઢી રોગમુક્ત મુક્ત થશે.
અંદાજિત કેટલા ખેડૂતો લાભ લેશે?
આમાં ત્રણસો ફક્ત ખેડૂતો માટે જ અત્યારે અવેલેબલ છે.
આની પહેલા કેટલી આવી શિબિરો થઈ, કેવો લાભ મળ્યો?
આની પહેલાં પાંચક શિબિર થયેલ છે.
એનો કેટલો લાભ મળ્યો ખેડૂતોને?
એનાથી અંદાજિત સૌરાષ્ટ્રની અંદર પંદર હજાર ખેડૂતો અત્યારે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે.
એની ઇન્કમ કેટલી વધી કે ઘટી?
ઇન્કમ તો જનરલ થોડી ઘણી વધે છે, પણ ખેડૂત પોતે પોતે માર્કેટિંગ કરતા હોય તો વધે.
પ્રાકૃતિક ખેતી કરો છો તે સરકાર કેવો તમને લાભ આપે છે?
અત્યારે સરકારશ્રીની પણ પ્રાકૃતિક ખેતીમાં અત્યારે ઘણી બધી સહાયની યોજનાઓ છે.
આવનારા દિવસોમાં કઈ નવું આયોજન?
આવનારા દિવસોમાં અમારું સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લામાં સૌરાષ્ટ્ર પ્રાકૃતિક ખેતી ગ્રુપ દ્વારા બધા જિલ્લાની અંદર તાલુકા લેવલે પ્રાકૃતિક ખેતીના લાઈવ ડેમો શીખડાવવા ખેડૂતોને તેવા આયોજનો કરવામાં આવશે.
આયોજન કઈ જગ્યાએ થવાનું છે?
અત્યારે ત્રિમંદિર, દાદા ભગવાન મંદિર, તરઘડિયા ચોકડી પાસે.
Bureau report, Janadesh news, Rajkot.